સ્વાગત છે. આજે આપણે છે ને કાયદાની દુનિયાના એક ખૂબ જ પાયાના સિદ્ધાંતની વાત કરવાના છીએ, પુરાવાનો બોજ. એટલે અદાલતમાં કોણે શું સાબિત કરવું પડે.
હા, બરાબર.
આપણી પાસે આ નવા ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે કે BSA 2023, એના પર થોડી માહિતી છે. તો ચાલો, આ થોડો ગૂંચવાડાભર્યો લાગતો મુદ્દો છે, એને જરા સરળ રીતે સમજીએ.
ચોક્કસ. આજે ઓનસ પ્રોબેન્ડી છે, પુરાવાનો બોજ, એ જ નક્કી કરે છે કે કોઈપણ કાનૂની વિવાદમાં એમ કે કયા પક્ષે કોઈ ચોક્કસ હકીકત સાબિત કરવી પડશે. અને હા, BSA 2023માં પણ આ જૂના સિદ્ધાંતો જ મોટે ભાગે જળવાઈ રહ્યા છે.
તો આનો એકદમ મૂળભૂત નિયમ શું છે? આપણે કહીએ ને કે જે દાવો કરે એ સાબિત કરે, એવું કંઈક?
બરાબર, એ જ. બીએસએની કલમ 104 આ જ કહે છે. જુઓ, જો કોઈ વ્યક્તિ કોર્ટ પાસે કોઈ હકીકતના આધારે કોઈ કાનૂની અધિકાર કે જવાબદારી અંગે નિર્ણય ઈચ્છતી હોય, તો એ હકીકત અસ્તિત્વમાં છે એ સાબિત કરવાની જવાબદારી એ વ્યક્તિની છે. સાદી ભાષામાં, જેમ તમે કહ્યું, જે દાવો કરે એણે સાબિત કરવું પડે. જેમ કે માની લો અ કહે કે બ એ ગુનો કર્યો છે, તો એ ગુનો સાબિત કોણે કરવાનો?
અય.
હા, અય.
પણ મને એક વાત પૂછવી છે. શું આ બોજ હંમેશા એક જ પક્ષ પર ટકી રહે છે કે પછી કેસ ચાલે એમ બદલાય?
સરસ પ્રશ્ન છે. જો, આ સમજવું બહુ જરૂરી છે. પુરાવાના બોજના ખરેખર બે પાસા છે. એક છે કાનૂની બોજ, જેને આપણે લીગલ બર્ડન કહીએ. આ સામાન્ય રીતે બદલાતો નથી.
જેમ કે?
જેમ કે ફોજદારી કેસમાં આરોપી નિર્દોષ મનાય ત્યાં સુધી એને દોષિત સાબિત ન કરાય. એટલે ગુનો સાબિત કરવાનું જે મૂળ બોજ છે એ હંમેશા ફરિયાદી પક્ષ પર જ રહે. એ કાનૂની બોજ છે. અને બીજો છે પ્રત્યક્ષ બોજ, એટલે કે એવિડેન્શિયલ બર્ડન. આ છે ને કેસની સુનાવણી દરમિયાન પુરાવા જેમ જેમ રજૂ થાય તેમ એક પક્ષ પરથી બીજા પક્ષ પર જઈ શકે છે.
અચ્છા, એટલે આ બદલાતો રહે. કોઈ દાખલો આપીને સમજાવશો?
હા, જરૂર. ધારો કે પેલો અ અને બ વાળો કેસ લઈએ. અ એ બ પર આરોપ મૂક્યો. હવે અ શરૂઆતમાં અમુક પુરાવા રજૂ કરે છે જેનાથી બ પર શંકા જાય. તો હવે પ્રત્યક્ષ બોજ બ પર આવી જાય કે એ આ શંકા દૂર કરે અથવા પોતાની નિર્દોષતા માટે કંઈક રજૂ કરે. જો બ એવું કંઈક રજૂ કરે જેનાથી શંકા દૂર થાય, તો બોજ પાછો અ પર જતો રહે કે ભાઈ, હજી વધુ મજબૂત પુરાવા લાવો.
સમજાયું. તો આ થયો મૂળ નિયમ અને એના બે પાસા. પણ મને ખાતરી છે, કાયદામાં અપવાદો તો હોય જ, અહીં પણ હશે.
હા, બિલકુલ છે. એક બહુ મહત્વનો અપવાદ છે કલમ 107માં.
એ કહે છે કે જો કોઈ હકીકત કોઈ વ્યક્તિના ખાસ જ્ઞાનમાં હોય, મતલબ એ જ જાણતો હોય, તો એ હકીકત સાબિત કરવાનો બોજ એ વ્યક્તિ પર આવી જાય છે.
ખાસ જ્ઞાન એટલે?
જેમ કે કોઈ વ્યક્તિ ટ્રેનમાં ટિકિટ વગર મુસાફરી કરતી પકડાય. હવે એણે ટિકિટ ખરીદી હતી કે નહીં એ તો એના જ નોલેજની વાત છે, ખરું ને?
હા, એ તો એ જ જાણે.
તો એણે સાબિત કરવું પડે કે હા, મેં ટિકિટ લીધી હતી. રેલવેએ સાબિત નથી કરવાનું કે એણે ટિકિટ નહોતી લીધી. બોજ પેલા વ્યક્તિ પર છે.
આ તો તાર્કિક છે. બીજો કોઈ મોટો અપવાદ? ફોજદારી કાયદામાં કંઈ?
હા, ફોજદારી કાયદામાં કલમ 105 છે, જે આરોપીના બચાવ અંગે છે. આમ તો આરોપી નિર્દોષ મનાય, ફરિયાદીએ જ ગુનો સાબિત કરવાનો. પણ જો આરોપી કોઈ ખાસ બચાવ લે, જેમ કે મેં તો સ્વબચાવમાં આ કર્યું અથવા હું ઘટના સમયે માનસિક રીતે સ્વસ્થ નહોતો.
અચ્છા, એટલે કોઈ સ્પેશિયલ ડિફેન્સ લે તો.
હા, તો એ બચાવ માટેના સંજોગો સાબિત કરવાનો બોજ આરોપી પર આવે છે. જો કે એવા પુરાવાનો જે ધોરણ છે એ ફરિયાદી જેટલો કડક નથી હોતો, થોડો હળવો હોય છે.
રસપ્રદ છે આ બધું. આ સિવાય પેલું અનુમાન, એટલે કે પ્રિઝમ્પશન્સનો ખ્યાલ પણ બહુ સાંભળવા મળે છે. એ શું છે અને એને જરૂર કેમ પડે છે કાયદામાં?
અનુમાન એ કાયદાએ સ્વીકારેલી એક ધારણા છે. એટલે કે જ્યારે એક હકીકત સાબિત થાય ત્યારે કોર્ટ બીજી કોઈ હકીકતના અસ્તિત્વનું અનુમાન કરી શકે છે અથવા તો કરવું પડે છે, જ્યાં સુધી એને ખોટું સાબિત ન કરવામાં આવે.
પણ શા માટે?
આનાથી છે ને ન્યાયિક પ્રક્રિયા સરળ બને છે, કોર્ટનો સમય બચે, બિનજરૂરી પુરાવા રજૂ કરવા ન પડે અને સામાન્ય અનુભવના આધારે અમુક તાર્કિક નિષ્કર્ષ પર પહોંચી શકાય. કાયદામાં મુખ્યત્વે ત્રણ પ્રકારના અનુમાન છે. અનુમાન કરી શકે છે, મે પ્રેઝ્યુમ. આમાં કોર્ટને છૂટ છે, માને કે ન માને.
ઓકે.
બીજું, અનુમાન કરશે, શેલ પ્રેઝ્યુમ. આમાં કોર્ટે માનવું જ પડે, પણ હા, એને ખોટું સાબિત કરી શકાય છે.
અને ત્રીજું?
ત્રીજું છે નિર્ણાયક પુરાવો, કન્ક્લુસિવ પ્રૂફ. જો કાયદો કહે કે આ હકીકત નિર્ણાયક પુરાવો છે, તો પછી એને ખોટી સાબિત કરવા કોઈ પુરાવા આપી જ ન શકાય. બસ, માની જ લેવાનું.
અને અમુક ચોક્કસ ગુનાઓ માટે પણ આવા ખાસ અનુમાનો હોય છે, ખરું ને? ખાસ કરીને સ્ત્રીઓ સામેના ગુનાઓમાં કદાચ.
હા, બરાબર. અને એ સામાજિક ન્યાય માટે ખૂબ જ જરૂરી પણ છે. દાખલા તરીકે કલમ 115 જુઓ, પરણેલી સ્ત્રી દ્વારા આત્મહત્યાના દુષ્પ્રેરણ અંગેનું અનુમાન. જો કોઈ સ્ત્રીના લગ્નના 7 વર્ષની અંદર એ આત્મહત્યા કરે અને એવું સાબિત થાય કે મૃત્યુ પહેલાં એની સાથે એના પતિ કે સાસરિયાઓ દ્વારા ક્રૂરતા આચરવામાં આવી હતી, તો કોર્ટ અનુમાન કરી શકે છે કે આ આત્મહત્યા માટે એ લોકોએ દુષ્પ્રેરણ કર્યું હતું.
તો?
અહીં મે પ્રિઝ્યુમ છે, એટલે કોર્ટ બીજા પુરાવા પણ જોશે.
અને પેલો દહેજ મૃત્યુ, એના માટે તો અનુમાન વધારે કડક છે એવું મેં સાંભળ્યું છે.
હા, એ બરાબર છે. દહેજ મૃત્યુ માટે કલમ 118માં જે અનુમાન છે એ અનુમાન કરશે, શેલ પ્રિઝ્યુમ પ્રકારનું છે. એટલે કે જો લગ્નના 7 વર્ષમાં સ્ત્રીનું અકુદરતી સંજોગોમાં મૃત્યુ થાય અને એવું પણ સાબિત થાય કે મૃત્યુના થોડા સમય પહેલાં જ એની સાથે દહેજ માટે ક્રૂરતા કે હેરાનગતિ થઈ હતી,
તો કોર્ટે માની જ લેવાનું કે દહેજ મૃત્યુ છે.
હા, તો કોર્ટ કાયદાકીય રીતે અનુમાન કરશે કે આરોપીએ દહેજ મૃત્યુ નિપજાવ્યું છે. હવે આ શેલ પ્રિઝ્યુમ હોવાથી આરોપી પર પોતાની જાતને નિર્દોષ સાબિત કરવાનો બહુ મોટો બોજ આવી જાય છે.
ઓહ.
આ કડક જોગવાઈ દહેજ જેવી ગંભીર સામાજિક બદી સામે લડવા અને પીડિતને ન્યાય અપાવવા માટે છે, કારણ કે આવા કેસમાં સીધા પુરાવા મેળવવા ઘણીવાર બહુ મુશ્કેલ હોય છે.
સમજાયું. છેલ્લે એક નાનો પણ મહત્વનો મુદ્દો રહી ગયો, ન્યાયિક નોટિસ એટલે કે જ્યુડિશિયલ નોટિસ. એ શું છે ટૂંકમાં?
ન્યાયિક નોટિસ એટલે કલમ 119 મુજબ અમુક એવી હકીકતો જેને કોર્ટમાં સાબિત કરવાની જરૂર નથી પડતી. કોર્ટ એ હકીકતોને પુરાવા વિના જ સ્વીકારી લે છે, કારણ કે એ એટલી બધી જાણીતી હોય છે અથવા તો સત્તાવાર રીતે સ્થાપિત થયેલી હોય છે.
જેમ કે?
જેમ કે ભારતના કાયદાઓ શું છે, દેશનું ભૌગોલિક વિભાજન, જાહેર રજાઓ કઈ છે, સામાન્ય કુદરતી ઘટનાઓ, આ બધી બાબતો માટે પુરાવા લાવવાની જરૂર નહીં.
અચ્છા, એટલે એનાથી સમય બચે.
હા, સમય અને સંસાધનો બંને બચે અને કાર્યવાહી ઝડપી બને.
ખૂબ સરસ. તો આજે આપણે જે ચર્ચા કરી એનો સાર એવો નીકળે કે ભાઈ, સામાન્ય નિયમ એ છે કે જે દાવો કરે એ સાબિત કરે, પણ કાયદામાં ઘણા અપવાદો છે, ખાસ સંજોગો છે અને અમુક અનુમાનો પણ છે જે આ બોજને અહીંથી તહીં ફેરવી શકે છે, ખાસ કરીને અમુક સામાજિક મુદ્દાઓને લગતા કેસોમાં.
બરાબર.
અને ન્યાયિક નોટિસ જેવી વ્યવસ્થા પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવે છે.
બિલકુલ. અને આ બધી વાત જાણ્યા પછી એક વિચાર આવે છે, એક પ્રશ્ન ઊભો થાય છે કે આ જે કાનૂની સાધનો છે આપણી પાસે, જેમ કે આ અનુમાનો છે, બોજનું સ્થળાંતર છે, એ ખરેખર એવા ગુનાઓમાં ન્યાયના ત્રાજવાને સંતુલિત કરવામાં કેટલા મદદરૂપ થઈ શકે છે જે ગુનાઓ બંધ બારણે થાય છે?
જેમ કે ઘરેલું હિંસા?
હા, જેમ કે ઘરેલું હિંસા કે પછી કોઈના ખાસ જ્ઞાન હેઠળની બાબતો હોય જ્યાં પુરાવા મેળવવા જ બહુ અઘરા હોય, શું આ સાધનો ત્યાં પૂરતા છે? એક વિચારવા જેવો મુદ્દો છે.